ભગવાન ભીષ્મક સુતામ રૂકમણીમ રુચિરાનનામ રાક્ષસેન વિધાનેન ઉપયેમ ઇતિ શ્રુતમ. અને ભગવાને શિશુપાલ વગેરે રાજાઓને હરાવી અને વિદર્ભ દેશના રાજા ભીષ્મક એની પુત્રી રૂકમણી એની સાથે રાક્ષસ વિધિથી લગ્ન કર્યા. એટલે પરીક્ષિત મહારાજા કહે છે તો આ katha મને વિસ્તારથી સંભળાવો. એટલે કહે છે કે સાંભળો રાજન, વિદર્ભ દેશના રાજા ભીષ્મ એને 5 પુત્રો હતા. એક રૂકમી, રૂકમરથ, રૂકમબાહુ, રૂકમકેશ અને રૂકમમાલ. અને એક પુત્રી હતી, એનું નામ હતું રૂકમિણી. નારદજીના કહેવાથી રૂકમિણીએ મનોમન નક્કી કર્યું કે મારે વરવું તો ભગવાનને, કૃષ્ણને વરવું છે. અને એક વખત વિદર્ભ દેશના રાજા ભીષ્મક એને વિચાર થયો કે મારી પુત્રી મોટી થઈ ગઈ, વિવાહને યોગ્ય તો વિવાહ કરવા જોઈએ. મૂર્ત્યાની શોધમાં હતા અને પુત્રીને કહેલું છે કે તમારી નજરની અંદર કોઈક મૂર્તિઓ હોય તો કયો. ત્યારે કહે છે કે નહીં નહીં, મારી નજરમાં તો કોઈ નથી, પણ દ્વારિકાધીશ છે એને હું મનોમન વરી ચૂકી છું. ભીષ્મકને વિચાર થયો કે આના જેવો સારો મૂર્તિઓ બીજો કોણ કહેવાય કે, હે? એટલે એને નક્કી કર્યું છે અને કહેલું છે કે દીકરી, જો તારું મન એની સાથે લાગેલું હોય તો અમે એની સાથે તારા વિવાહ કરાવશું. બસ તારો ભાઈ આવે એટલે એની રજા લઈ લઈએ. જ્યાં રૂકમી આવ્યો ને એને વાત કરી અને રૂકમી ગરમ થઈ ગયો અને કહેવા લાગ્યો કે પિતાજી, તમે ભાન ભૂલ્યા છો, હે? આપણે તો રાજા કહેવાઈએ, આપણા લગ્ન રજવાડાઓની સાથે હોય, કારણ કે મિત્રતા પણ બરાબરની સાથે થાય, હે? એટલે મારી બેનના લગ્ન છે ને એ દ્વારિકાધીશ ગોવાળીઓ કહેવાય, ચોર કહેવાય, એની સાથે નહીં થાય. પણ મારી બેનના લગ્ન તો દમઘોષ મહારાજા શિશુપાલ એની સાથે થશે. જો તમને આ વિવાહ માન્ય હોય તો ભલે, નહીતર આ ભાઈ અહીંયાથી હાલ્યા. અરે દીકરા, આ ઉતાવળ ન કર, હજી ક્યાં આપણે ફાઇનલ કર્યું, તો વાત કરીએ તો બસ આજ ફાઇનલ છે ને હું હમણાં જ શિશુપાલને સંદેશો મોકલાવું છું અને આપણે જલ્દી લગ્ન કરી લઈએ. અને મહારાજાએ હા કહી દીધી અને આ બાજુ લગ્નની તૈયારીઓ થવા લાગી છે અને લગ્નના દિવસો નજીક આવતા ગયા અને આ વાતની રૂક્ષ્મણીને ખબર જ નથી. ચાલો આપણા મુક્તાનંદ સ્વામીએ જે પદો રચ્યા છે એ પદોના આધારે આ રૂક્ષ્મણી વિવાહને આપણે માણીએ.
કુંદનપુર વિવાહ રચ્યો શુણી ભૂપતિ ભીમ કરા. કુંદનપુર વિવાહ રચ્યો સુણી ભૂપતિ ભીમ કરા. કન્યા તે દેવા શ્રી કૃષ્ણને આનંદ ઉર ન સમા. કન્યા તે દેવા શ્રી કૃષ્ણને આનંદ ઉર ન સમા. રૂકમણીએ તે જાણ્યું ઉર વ્યાપ્યો અતિશય કાળ. કન્યા ન આપું શ્રી કૃષ્ણને એ છે ગાયો તણો રે ગોવાળ. કન્યા ન આપું શ્રી કૃષ્ણને એ છે ગાયો તણો રે ગોવાળ. રૂકમૈયાનું મન મેલુને તેડાવ્યો શિશુપાલ. રૂકમૈયાનું મન મેલુને તેડાવ્યો શિશુપાલ. રૂક્ષ્મણીએ તો ખબર જાણી અંતર ઉઠી જા.
આ વાતની રૂક્ષ્મણીને ખબર પડી છે કે અરે, મારા લગ્ન તો કૃષ્ણ નહીં પણ શિશુપાળની સાથે ગોઠવાઈ ગયા છે. અરે એટલું જ નહીં પણ વિવાહનો દિવસ પણ નક્કી થઈ ગયો છે. કેવળ ને કેવળ લગ્ન વચ્ચે એક જ દિવસ બાકી છે અને એકદમ ચિંતા રૂક્ષ્મણી દેવીને થઈ છે. જ્યાં સમાચાર મળ્યા હતા, રૂક્ષ્મણી દેવી ચોધાર આંસુએ રુદન કરવા લાગેલા છે. માના ખોળાની અંદર માથું મૂકી અને રૂક્ષ્મણી દેવી રુદન કરે છે. ત્યારે માં આશ્વાસન આપે છે, પણ કહે છે કે દીકરી, અમારી ઈચ્છા તો દ્વારિકાધીશની સાથે જ હતી, પણ શું કરે, તારા ભાઈને દ્વારિકાધીશ પસંદ નથી, એને એની સાથે વૈર છે, માટે અમારું કાંઈ પણ ચાલી શકે એવું લાગતું નથી. માએ ઘણી બધી સમજાવી છે રૂક્ષ્મણીને, છતાંય રૂક્ષ્મણી દેવી મનની અંદર દુખી થઈ ગયા. અરે અરે, આ તે કેવી ઘટના ઘટી ગઈ, હે?
જ્યારથી એ દ્વારિકાધીશની વાતો સાંભળી, એના ગુણ, ઐશ્વર્ય, પરાક્રમો સાંભળ્યા, ત્યારથી મારું દિલ, મારું મન એને મનોમન વરી જ ચૂક્યું છે. અને આ અચાનક શિશુપાળ ક્યાંથી આવી ગયો વચમાં? ખૂબ દુખી રૂક્ષ્મણી દેવી છે.
દુર્ગણી દ્વારામતી રહ્યો લગ્ન વચે દિન એ, દુર્ગણી દ્વારામતી રહ્યો લગ્ન વચે દિન એ, અંતર જામી આવજો રાખજો મારી તે, અંતર જામી આવજો રાખજો મારી તે, એવું તે કહીને કુંવરી કરી કાગળ લખવા, એવું તે કહીને કુંવરી કરી કાગળ લખવા, મુક્તાનંદ કહે માનિની થઈ જગત થકી રે ઉદાસ, મુક્તાનંદ કહે માનિની થઈ જગત થકી રે ઉદાસ.
અંતપુરની અંદર રૂક્ષ્મણી દેવી આવી ચોધાર આંસુએ રડવા લાગ્યા છે. અરે, હવે તો લાંબો સમય પણ નથી, કેવળ ને કેવળ લગ્ન વચ્ચે એક જ દિવસ રહ્યો છે હો. તે વખતે કોઈ સંદેશાની તો વ્યવસ્થા નથી, નતા કોઈ ફોન, કેવળ ને કેવળ સંદેશો લખવો હોય તો કાગળનું પરબીડિયું લખે અને એ પરબીડિયું વારી અને ખેપ્યો હોય એ કાગળ લઈને જાય. ક્યારે પહોંચે ને ક્યારે પાછો જવાબ આવે એનું કાંઈ નક્કી હતું નહીં. આવી વિકટ પરિસ્થિતિ હતી, કોઈ એવા સારા રસ્તાઓ નતા. એટલે રૂક્ષ્મણી દેવીની વિચાર થયો કે હવે કરવું પણ શું અને થાય પણ શું? છતાંય વિચાર થયો કે ભગવાન છે એ તો આપણા અંતરનું જાણે છે. અને રૂક્ષ્મણી દેવીએ પોતાનો પ્રેમ, ભગવાન પ્રત્યેનું કેટલું સમર્પણ, જે કાંઈ ભક્તિ કહેવાય ને એ ભક્તિ કાગળિયાની અંદર લખેલી છે. લખતા લખતા ચોધાર આંસુ કાગળિયા ઉપર પડે.
આગળની અંદર તો બોલપેનો તો હતી નહીં, સાઈ હોય અને એને બોરી બોરીને લખવાનું કલમથી. કહેવાય કે એ કલમથી લખો 1.5 અક્ષર લખાય. કેટલો? 1.5 અક્ષર લખાય. વળી પાછી કલમ છે એને સાઈની અંદર બોરવી પડે, પછી જ લખાય, એ પેલા લખાય નહીં. અને એમાંય આંખમાંથી આંસુ પડે તો એ અક્ષર પણ ભૂસાઈ જાય. હો, કેવો પ્રેમથી એ ભગવાનને પત્ર લખ્યો છે. હો, મારી સાર લેજો અવિનાશી રે.
મારી સાર લેજો અવિનાશી રે, મારી સાર લેજો અવિનાશી રે, જાણી જનમો જનમની દાસી રે, વાંચી કાગળ વહેલેરા આવો રે, વાંચી કાગળ વહેલેરા રે, મારા તનના તે તાપ બુઝાવો રે, મારી સાર લેજો અવિનાશી રે, મારી સાર લેજો અવિનાશી રે.
કાગળ લખતા રૂક્ષ્મણી દેવી લખે કે હે ત્રૈલોક્ય સુંદર, હે પ્રભુ, હે નારાયણ, તમારી વાતો જ્યારથી મેં સાંભળી છે એની વાતો મારા હૃદયને સ્પર્શી છે અને મારું મન છે તમારી વાતો સાંભળી અને તમને વરવા માટે લાજ વિનાનું થઈ ગયું છે. મારું ચિત્ત છે એ તમારામાં લાગ્યું છે. જ્યારથી નારદજીના મુખ થકી તમે પરમાત્મા છો એવું સાંભળ્યું ને ત્યારથી જ હું તમને મનોમન પરણી જ ચૂકી છું અને મારું મન છે એ નિર્લજ થઈ અને તમારી પાછળ ભટક્યા કરે છે. રૂક્ષ્મણી દેવીને વિચાર થયો, કન્યા છું, મેં એમ લખ્યું કે મારું મન છે એ લાજ વિનાનું છે, તો કન્યાનું આભૂષણ તો લાજ કહેવાય, શરમ કહેવાય. અને ત્યારે રૂક્ષ્મણી દેવીએ કહેલું છે કે પ્રભુ, મારું મન લાજ અને શરમ વિનાનું થયું છે ને એની પાછળનું કારણ હોય ને તો તમારા ભગવાનપણાના સદગુણો છે. કારણ કે આગળની અંદર જે જે મહાત્માઓ તમને ઓળખી ગયા એ મહાત્માઓ બધાએ નિર્લજ થઈ અને હાથની અંદર કરતાલ લઈ અને તમારા ગુણ ગાવા લાગ્યા. એને કોઈને પણ આ જગતની બીક લાગી નથી. માટે હે પ્રભુ, બસ હું તમને મન કર્મ વચને કરીને વરી ચૂકી છું અને જો તમે નહીં આવો તો આ શરીરની અંદર જીવ રહેવાનો નથી હો. ખૂબ કાગળ લખ્યો. વિચાર થયો કે આ કાગળને કોણ લઈ જશે? માં સુધમતીએ સુદેવ નામના બ્રાહ્મણને કહ્યું કે જાઓ તમે અને રૂક્ષ્મણી દેવીને સમજાવી આવો. સુદેવ બ્રાહ્મણ આવ્યા છે. દ્વાર ખખડાયો. રૂક્ષ્મણી દેવીએ કાગળ સંતાડી અને સુદેવ બ્રાહ્મણ આવ્યા, સ્વાગત કર્યું. સુદેવ બ્રાહ્મણ સમજાવવા જાય ત્યાં તો રૂક્ષ્મણી દેવીએ કહેલું છે કે મારો એક કાગળ છે એ તમે દ્વારિકાધીશને પહોંચાડો. ત્યારે કહે છે દ્વારિકા તો બહુ દૂર છે, છતાંય જો તમે કહેતા હો ને તો હું દ્વારિકા જવા માટે તૈયાર છું. અને સુદેવ બ્રાહ્મણ એ કાગળને બીડી અને ત્યાંથી દોટ મૂકી છે. અને દોટ મૂકી અને કહેવાય કે ચાલતા ચાલતા એક જ રાતની અંદર સુદેવ બ્રાહ્મણ ભગવાનની કૃપાથી દ્વારિકા પહોંચ્યા છે. ભગવાનને મળ્યા છે. ભગવાનને મળ્યા અને ભગવાનને કાગળ આપ્યો. ભગવાને કાગળ વાંચ્યો. વાંચતાની સાથે જ ભગવાને દારૂક નામના સારથીને કહેલું છે રથ તૈયાર કરો. અને રથ તૈયાર થયો છે અને ભગવાન રથ ઉપર બેસી સુદેવ બ્રાહ્મણને બેસાડી અને વાજો વાજ રથ ત્યાંથી દોડાવ્યો છે. બળદેવજીને મનમાં વિચાર થયો છે કે ક્યારે પણ કૃષ્ણ મને પૂછ્યા વિના ક્યાંય જાય નહીં, અચાનક કૃષ્ણ નીકળી ગયા હશે એટલે કંઈક કારણ હશે. એટલે બળદેવજી મહારાજ પણ મોટી સેના લઈ અને કૃષ્ણની પાછળ થયા છે. આ બાજુ રૂક્ષ્મણી દેવીએ પ્રતિજ્ઞા કરી હતી કે જો સવાર સુધી નહીં આવો તો આ દેહની અંદર મારો જીવ રહેશે નહીં. અને સવારનો સમય, સૂર્યનારાયણ ભગવાન દર્શન દે ન દે એવામાં તો રથ આવી ગયો કુંદિનપુર. અને સુદેવ બ્રાહ્મણ ઉતરીને દોટ મૂકી. ત્યાં તો ભગવાન કે પણ મારી તો વ્યવસ્થા કરતો જા, હવારના નાવું ધોવું બધું એ. સુદેવ બ્રાહ્મણ કે પ્રભુ તમારી વ્યવસ્થા કરીશ તો ઓલીની વ્યવસ્થા થઈ જશે કે. અને સુદેવ બ્રાહ્મણ દોડતા દોડતા પહોંચી ગયા. આ બાજુ અટારી ઉપર રૂક્ષ્મણી દેવી ઉભા હતા, રાહ જોતા હતા. જ્યાં સુદેવ બ્રાહ્મણ આવ્યા અને કહેલું છે કે ભગવાનને હું લાવ્યો છું. આટલી વાત સાંભળતા જ રૂક્ષ્મણી દેવી રાજી થઈ ગયા. ગળામાં પહેરેલો નવલખો હાર કાઢી સુદેવ બ્રાહ્મણને ભેટ આપે છે. ત્યારે સુદેવ બ્રાહ્મણ કહે છે કે નહીં દેવી, ખરા સમયે હું તમારા માટે ભગવાન લાવ્યો છું ને, જ્યારે મારો અંત સમય થાય ને ત્યારે તમે ભગવાનને તેડીને મને ભગવાનના ધામની અંદર લઈ જાજો. રૂક્ષ્મણી દેવીએ તથાસ્તુ આશીર્વાદ આપ્યા છે. આ બાજુ સવારનો સમય છે, ચારે બાજુ મંગલ વાતાવરણ થયું છે. એ લગ્નના ગીતો ગવાવા લાગ્યા.
આખું એ કુંદનપુર શણગારેલું છે, ચારે બાજુ વાજાઓ વાગવા લાગેલા છે અને અત્તરના છંટકાવો થયેલા છે અને શિશુપાળના હાથની અંદર નારિયેલ અને તલવાર આપવામાં આવી છે. બધાય મોટા મોટા રાજાઓ બેઠેલા છે, એની વચ્ચે શિશુપાલ બેઠો છે અને જાત જાતની અલગ મલકની વાતો થાય છે. અને એવામાં સમાચાર મળ્યા કે દ્વારિકાધીશ આવ્યા છે. જ્યાં આટલા સમાચાર મળ્યા ને શિશુપાલના હાથમાં રહેલું નારિયેલને તલવાર ધ્રુજવા લાગી. અને તે વખતે બધા રાજાઓ જરાસંધ કહેવા લાગ્યો કે કેમ મિત્ર, હાથ કેમ ધ્રુજે, કઈ બીમારી આવી ગઈ કે શું થયું એમ? ત્યારે કહે છે કે બીમારી કોઈ નથી, તો અલે ઓલ્યો દ્વારિકાધીશ ગોવાળિયો આવી ગયો એ, એમાં તને શું વાંધો એ? કે ઈ ચોર એ, કે ચોરી કરવાની ટેવ હજી ગઈ નથી. અને બીજા રાજાઓ કહે છે અલ્યા તું ભાવ ફોસી લાગે, અમારા જેવા મોટા મોટા રાજાઓ બેઠા હોય ઈ દ્વારિકાધીશની શું તાકાત છે, ચિંતા ન કર કે. અને શિશુપાલે મનમાં વિચાર કર્યો કે બધા બોલો યો પણ ટેમમાંથી કોઈ કામ આવે એવા લાગતા. અને એવામાં તો સવારનો સમય થયો છે. કુળના રિવાજ અને પરંપરા મુજબ રૂક્ષ્મણી દેવી સખીઓની સાથે મા ભવાનીના દર્શન કરવા જાય. મા ભવાનીના દર્શન કરીને પ્રાર્થના કરી છે કે માં, જ્યારથી હું સમજણી થઈ છું ત્યારથી તારું જ ભજન કર્યું છે, માટે આ દ્વારિકાધીશ મારા પતિ થાય. માં પ્રગટ થઈને આશીર્વાદ આપ્યા અને કહેલું છે કે દ્વારિકાધીશ તારા જ પતિ છે. હો, કાગળની અંદર બધું લખી દીધું હતું કે કેવી રીતે તમે મારું હરણ કરશો, કારણ કે સમય નથી એટલે કાગળનો વિસ્તાર કર્યો નથી. અને રૂક્ષ્મણી દેવી માં ભવાનીના દર્શન કરીને ત્યાંથી ચાલતા થયા છે. ફૂલ સિક્યુરિટી છે હો. ને વાળની લટક સરખી કરવાના બાને ભગવાનનો રથ કે બાજુ છે એમ રૂક્ષ્મણી દેવીએ જોયું છે. જ્યાં વાળની લટક કરી છે અને રૂક્ષ્મણી દેવીનું રૂપ જોઈ અને આવેલા રાજાઓને સૈનિકો બધાએ મંત્રમુગ્ધ થઈ ગયા, બેહોશ મૂર્છાને પામી ગયા. અને જ્યાં ભગવાનનો રથ હતો ને એ રથ બાજુ રૂક્ષ્મણી દેવી દોટ મૂકી છે. કર સાહીને રથ પર લીધા રે, મન વાંછિત કારજ સીધા રે. રથ દોડાવ્યો છે અને આ બાજુ સમાચાર મળ્યા કે કન્યાનું હરણ થઈ ગયું છે. અને શિશુપાલ ઊભો થઈ ગયો, કેવા લાગ્યો કે એટલે બધા મોટી મોટી ડફાસો લેતા હતા, અરે ક્યાં ગયા, ઊભા થાવ, ઓલો મારી ઘરવાળી લઈ ગયો. અને બધા રાજા ઊભા થયા છે અને રૂકમી પણ ઊભો થયો છે અને એને પણ સૈન્ય તૈયાર કર્યું છે. અને એને પણ સૈન્ય અને મોટા મોટા રાજાઓ બધા એક ભેગા સૈન્ય લઈને આગળ થયા છે. અને આ બાજુ બલરામજી પણ રથ લઈને આવ્યા છે અને ભયંકર ત્યાં યુદ્ધ થયું છે.
અને આ બાજુ રૂકમીએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો હું મારી બેનને પાછી ન લઈ આવું તો આ કુંદિનપુરનું પાણી મારા માટે હરામ છે. અને આ બાજુ યુદ્ધની અંદર બલરામજીની સેનાએ બધેનો કચ્ચર ઘાણ કરી નાખ્યો અને ભગવાને રૂકમીને પકડ્યો છે. ને જ્યાં રૂકમીને મારવા જાય ત્યાં તો રૂક્ષ્મણી દેવીએ ભગવાનના ચરણ પકડી લીધા. હો, ગમે તેવો તોય મારો ભાઈ છે હો, મારો નહીં. હે ભગવાન કે આવ્યો હોય તો પ્રસાદ લીધા વિના હાલે નહીં ને કે. હે એટલે ભગવાને પછી અડધું મુંડન કર્યું ને અડધી દાઢી કરી હો, અસ્ત્રો નતો, તલવાર. હે અને રૂકમી અપમાનિત કર્યો છે. અને પછી ત્યાંથી બધાય વાજોવાજ આવેલા છે દ્વારિકા. અને આ બાજુ રૂકમીએ નક્કી કર્યું હતું કે મારી બેનને ન લઈ આવું તો કુંદનપુરનું પાણી હરામ છે, એટલે એ ત્યાં જ ભોજકટ નામનું શહેર વસાવીને રહેલો છે. અને આ બાજુ ભગવાન આવેલા છે દ્વારિકાની અંદર. અને સરસ મજાની ભગવાનની જોડ હતી, પણ કન્યા પક્ષનું કોઈ હતું નહીં હો. એટલે પછી વર પક્ષમાંથી જ બે ભાગ પાડ્યા હો, અડધા કન્યા પક્ષમાં થયા અને અડધા વર પક્ષના થયા છે. અને પછી ભગવાનના ધામધૂમથી લગ્ન થયા. માધવપુરનો માંડવો,
હે માધવપુરનો માંડવો આવે જાદવ કુળની જાન, પરણે તે રાણી રૂકમણી વરવાંછિત શ્રી ભગવાન. માધવપુરનો માંડવો આવે જાદવ કુળની જાન, પરણે તે રાણી રૂકમણી વરવાંછિત શ્રી ભગવાન. જાદવ જાનૈયા થયા વળી માંડવિયા પણ સો, વિધિ સહિત વિવાહ રચ્યો કસર ન રાખી કાંઈ. વિધિ સહિત વિવાહ રચ્યો કસર ન રાખી કાંઈ.
શ્રી કૃષ્ણ પરણ્યા રૂક્ષ્મણીને.
માણેક સ્તંભ મંડપ રચ્યો, મધ્ય ચોરી બાંધી સાર. મોહન આવ્યા માય રે, કોટી ભુવનના કીરતાર. માણેક સ્તંભ મંડપ રચ્યો, મધ્ય ચોરી બાંધી સાર. મોહન આવ્યા માય રે, કોટી ભુવનના કીરતાર.
મુક્તાનંદ.
ઓ મુક્તાનંદ કહે મહાપ્રભુની અચળ જુગ જુગ જો. શ્રોતા જન જે સાંભળે તે બોલે જય રણ છો, તે બોલે જય રણ છો. શ્રોતા જન જે સાંભળે તે બોલે જય રણ છો, તે બોલે જય રણ છો, તે બોલે જય રણ છો. બોલો શ્રી રણછોડ
રણછોડ રાય કી.
જય હો.
આવી રીતે લક્ષ્મીના અવતાર રૂપ રુક્ષ્મણી દેવી એમના લગ્ન ભગવાનની સાથે થયા. દ્વારિકાની અંદર રહે છે. ખૂબ મોટો આનંદ અને ઉત્સવ પણ થયો છે. ત્યાર પછીની જે લગ્નની શેષ katha એ આવતા સત્રની અંદર આપણે શ્રવણ કરશું. અત્યારે અહીં જ રુક્ષ્મણી વિવાહની સાથે આજના સત્રને ભગવાનના ચરણની અંદર સમર્પિત મારી વાણીને વિરામ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, દ્વારિકાધીશ કી, લક્ષ્મી નારાયણ દેવની.